નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય.
પૂજારી બાપુ, ધૂપ દીવા કરી નાખ્યા?
હા, કરી વાર્યા.
હા તો વાંધો નહીં. અને સાંભળો મારી વાત, આજ છે શિવરાત્રી, તો બધા ગામના માણસો અહીંયા દર્શન કરવા આવશે અને મેં શંકર બાપાની પ્રસાદી પણ બનાવી નાખી છે.
પણ તેજ બનાવી છે ને, પોર બનાવી એવી.
એ પૂજારી બાપુ, અત્યારના માણસો રહ્યા ને ભાંગ નથી જીરવી શકતા, હાસી ભાંગ કોઈ પીએ જ ન શકતું. એટલે મેં આ વખતે ભાંગ રહીને શરબત રોકી બનાવી છે. બધાય છોકરા બૈરા માણસો બધાય પી શકે એવી છે.
એ વાત સાચી લ્યો તમારી.
કારણ કે પેલા ઘોડે ધતુરાવાળી ભાંગ પીવે ને તો બધાય ગામના માણસો રહ્યા ને ગાંડા થઈ જાય, ગાંડા. હાલો આપણે બીજી તૈયારી કરો.
હા, એ વાત સાચી.
હાલો,
હાલો, આપણે ધૂન ઘડીક ગઈ.
આ પોટલી, હું તને શું કહું, આજ શિવરાત છે?
એટલે આ શિવરાત છે, તને ખબર નથી?
એટલે ના, મને કાંઈ ખબર નથી આજ શિવરાત છે એમ.
શિવરાત છે ભલામણા.
તો હું તને શું કહું પોટલી, હાલને ઓલા બાપુને મઢી આપણે ભાંગ પીવા જાવી.
એટલે આ બાપુ કહેતા હતા કે શરબત બનાવ્યું હોય, અસલ ક્યાં બાપુ ભાંગ બનાવે છે?
હવે શું કરશું
કંઈક આઈડિયો કરીને તું.
રે, મને કાંઈક વિચારવા દે પોટલી. હા પોટલી, મને એક આડિયો મસ્તીનો આવી ગયો યાર.
શું પણ
સમજો, ગામમાં જઈ અને બે પોટલી આપણે દારૂ લઈ આવી, બાપુ આઘા પાછા થાય ને તાની મટકુડીમાં નાખી દેવી.
તારા બાપ ગામના મારી મારીને તણે ધરવી દીશે.
એટલે કાંઈ નો ધરવી દે. આમ જો બાપુને ખબર નો પડવા દી, સાનો માનો એમાં દારૂ નાખી દી, પછી ગામના ગાંડાયું કરવાના જ છે.
ઈ મજુ હાસવો ટેમ જાય પછી કે નહીં,
તો પછી આપણે ટેમ વયો જાય.
પણ મારશે નહીં.
અરે હું બેઠો છું, તમ તાર બધી જવાબદારી મારી.
હાલો રામુ તણે જાય. હાલો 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 હાલો.
હાલો, પેલા તો ઓલું લેવા જવાનું છો. હાલો હાલો.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હાલ આપણે ઓલી બાપુની મઢીએ જવાનું છે, ત્યાં ભાંગ કરે છે ને, ભાંગ પીવા.
એ ન્યા મેઘા બાપા, હું દર વર્ષે જાઉં છું, ત્યાં ભાંગ બનાવે હે શરબત જેવી.
હા, હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
જય સીતારામ બાપુ.
જય સીતારામ. આવો આવો, દર્શન કરી લ્યો દર્શન.
હર હર ભોલે,
હર હર ભોલે. આવો આવો, પ્રસાદી લઈ લ્યો શંકર બાપાની પ્રસાદી લેતા જાઓ ને હર હર ભોલે કહેતા જાઓ. હર હર ભોલે,
હર હર ભોલે,
હર હર ભોલે.
હર હર ભોલે.
હર હર ભોલે.
એ બાપુ, હા આવી ભાંગ નો બનાવે, તમે તો આ ભાંગ ગળી બનાવી છે. કાંઈક આમ જો માણાને નેસો આવો જો એવી ભાંગ બનાવે બાપુ.
એ બાબલા, અત્યારે હાઈસી ભાંગ નો બનાવાય. હાઈસી ભાંગ જો બનાવી ને ધતુરાની તો કોઈ માણા પી ન શકે, અને જો પીવે ને તો ગાંડા થઈ જાય. અત્યારે ટૂંકમાં રહ્યું ને શંકર બાપાની પ્રસાદી બધે પોગે ને એવું શરબત બનાવ્યું છે, સમજાણું?
એ બાપુ, એ તમારી મઢીમાં કઈક મીંદડા જેવું જ્યું, જોવો તો ખરા.
હે
હા
હે બાબલા, શું કાકા અત્યારે અત્યારમાં બાપુની ઘાણી કરે?
હા,
અંદર મીંદડું મીંદડું કાંઈ નથી.
એ બાપુ શાક નળિયામાંથી ના બારું નીકળી ગયું છે, તમને નહીં ખબર રહી હોય.
એવું હશે?
હા
સારું હાલો, આપણે ધોઈને ગાવ ધોઈને ગાવ. આમ પટમાં બેવા વઈ જાવ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આવો આવો, દર્શન કરી લ્યો, દર્શન કરી લ્યો. <laughs>
હર હર મહાદેવ.
હર હર મહાદેવ મહાદેવ.
બાપુ પ્રસાદી દો.
લ્યો શંકર બાપાની ભાંગ પીવો ભાંગ. હર હર મહાદેવ
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
એ બા, આજ શિવરાત નથી?
એ હા બટા, આ શિવરાજ છે.
તો બા હાલો ને ક્યાંક ફરવા જવી.
પણ બટા, આપણી પાસે ક્યાં પૈસા હતા? તમે એક શ્યાય કામે જાત્યું નથી. જો પૈસા હોય તો આપણે ફરવા જાવીએ, અને આપણી પાસે પૈસા જ નથી તો શ્યાં ફરવા જાવું?
બા, બાપુન મઢુલીએ ભાંગ પીવા જવી, હાલો.
એ ભાંગ પીવા નો જવાય. ઈ ભાંગ આપણે પીવી ને તો ગાંડા થઈ જાય ને મગજમાં ચડી જાય ને પછી આપણે નો કરવાનું કરી. એ ડોહાને કાંઈક સમજાય તું?
અ ડોશી, અત્યારે કોઈ હાસી ભાંગ ન બનાવે અને એ બાપુ એ અત્યારે શરબત બનાવ્યો હે.
શું શરબત બનાવ્યો હે?
હા,
હમ, શરબત બનાવ્યો હે ને તો એક કામ કરી, હાલો આપણે બાપુની મઢીએ જઈ અને શરબતની પ્રસાદી લઈ આવી. હાલો, આ શિવરાજ છે ને તે.
હાલો હાલો.
હાલો. હર હર બોલે,
હર હર બોલે,
હર હર બોલે,
હર હર બોલે,
બોલે બોલે
બોલે બોલે,
હર હર બોલે, હર હર બોલે મહાદેવ,
હર હર બોલે મહાદેવ, હર હર બોલે.
હર હર બોલે, હે સીતારામ બાપુ,
સીતારામ સીતારામ, દર્શન કરી લ્યો, દર્શન કરી લ્યો.
ઓ ઢોલકી વાળા ભાઈ, થોડીક બંધ કરજો જોય. એ બાપુ, આ વખતે ભાંગ કેક બનાવી હે?
એ ડોશીમાં, તમે ઉપાધિ કરો માં, આ વખતે ભાંગ રહીને હાવ સાદી સિમ્પલ છે, શરબત રોકી બનાવી હે, શરબત રોકી.
<laughs> તો વાંધો નહીં બાપુ. આમ જો, તમે પોર ભાંગ બનાવી હતી ને તે હું ગાંડી થઈ જઈ હતી પીન.
મને ખબર છે, એટલે જ આખેલ ભાંગમાં ધતુરો ને એવું કાંઈ નથી નાખ્યું.
તે શું શરબત છે?
હા, ગમે એટલી પીવન ભાંગ કાંઈ નહીં થાય, ઉપાધિ કરો માં.
અરે તો તો મને કરશો ભરજો કરશો. <laughs>
<laughs> શંકર બાપાની પ્રસાદી લેતા જાવ ને હર હર ભોલે કહેતા જાવ.
હર હર બોલે મહાદેવ,
હર હર ભોલે, હર હર ભોલે. લ્યો લ્યો, પીવો પીવો, બધા પીવો.
હર હર બોલે,
હર હર ભોલે, હર હર ભોલે.
હર હર બોલે,
હર હર બોલે,
પીવો પીવો <laughs> પીવો, તમ તમારે પીવો. હજી પીવું હોય તો હજી દસ ઉપાધિ કરો માં. પીવો પીવો, ભાંગ પીવો. હર હર બોલે.
હર હર બોલે. હા બોલે ભાઈ.
આમ વઈ જાવ, આમ ધૂન ગાવા જાવ. હાલો.
વઈ જાવ આમ વઈ જાવ. હર હર બોલે,
હર હર ભોલે.
હર હર બોલે.
હે નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય. હે નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોળે નમો શિવાય.
ઓલી ડોશી એક કળશીઓ ભાંગ પી જઈ હમણાં બઠ્ઠી.
મેઘા બાપા ઉપાધિ કરો માં, આ વખતે ભાંગ આકરી ન બની, કાંઈ નહીં થાય.
આપણે શું
આપણે ધૂન ગાવ ધૂન ગાવ.
હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હે ઢાકડમરું વાળા તમારી ધૂન લાગી. હે તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હે ઢાકડમરું વાળા તમારી ધૂન લાગી.
આલે તારી એ ધૂન બંધ કર, ધૂન બંધ કર. આમ તો જો આ બૈરાન ડોશી કેમ કરે છે? આ હાવ શરબત છે તોય મારા દીકરા ફતવા કેમ કરે છે? જાણે કેમ હાશી ભાંગ પીધી હોય એના કોલે.
હા બાપુ, આજકાલ તો આપણે હા મોરી ભાંગ બનાવી છે.
આમાં હું કઈક આડું હવરું મત તો ત્યારે તમે કઈ આમાં નાખ્યું નતું ને?
ના ના,
તો આ મારા દીકરા આમ કેમ કરે જોવો તો ખરા.
એ ખબર સાચી જ જોવો.
હે આ ભાંગ કાંઈ બીજી ભાતની જ ન બની ગઈ ને? અરે બાપરે, આ ભાંગમાં તો કોકે દારૂ નાખેલો હે.
કા હા હા,
આ મારા દીકરા એટલે આમ કરતા લાગે, જો તો ખરો.
કોણે દારૂ નાખ્યો છે?
શી ખબર ઓલા Bablo ની બધા દાંત કાઢે હે. મારા દીકરા એમને જ આમાં દારૂ ન નાખ્યો ને.
એને જ નાખ્યો હોય.
હમતાય અપલકણા તો હે જ તે. એય એય અહીંયા આવો તો, અહીંયા આવો તો.
આયો.
આલે તારી,
મારા દીકરા ઉપડી ગયા.
આ તો ભાગ્યા તો નક્કી આને જ દારૂ નાખેલો ભાઈ. પકડો એને, હાલો પકડો, હાલો હાલો, થોડો થોડો ઉતાવળ રાખો. એ ઉભા મરો.
એ ધૂન લાગી.
હોય તારી જાતના શંકર બાપાની પરસાદીમાં ભાંગમાં તું દારૂ નાખીને ભાગ્યો નહીં? તમે દારૂ નાખ્યો તો ને,
એ બાપુ, એમે કાંઈ દારૂ નથી નાખ્યો ભાંગમાં.
તો તમે શું કામ ભાગ્યા હે? તમારી જાતના એક કોઈ દારૂ નાખો અને પાછા ખોટું બોલો હો. એ મારો તારા લીધે કાકા આખું ગામ ગાંડું થઈ ગયું દારૂ પીને. આને રહ્યું ને આપણા ગામના સરપંચ માં લઈ જાય, ઈ જ આનું કઈક કરશે. હાલો હાલો હાલો, તમારી જાત ના હાલો.